અલ્યા ધારચી પડશે તો અલ્યા જેઠા બા.
તો બહુ કરે. એ જીનુબા, તાર તો બહુ બોલે હો.
અલ્યા બે વખત થાપો આવો.
અરે તાર મોડ થાય.
ના, પણ બે વખત થાપો થાપો.
તાર મોડ થાય પણ.
પણ બે ને થાપો ઘડીક તો થાપો આમ.
અરે તાર બે.
ચેવું આમ કરે ખાઈ ના?
હો, ખાઈ પી હવે મોડ થાય, છેતર જાવ તું આજે.
મજા આમ ખાઈ પીને મજા ને. એક વાત સાંભળી છે?
હા.
તમે જે ગલી છે ને તમારે હાવ પાતળી ગળી પાતળી પણ એને ભૂત રહી ભૂત એને રાતે.
હમ.
સ્ટાર્ટ, ચાલુ રાખો.
ચમ છે કોઈ બીજી શાંતિ? હમ, શાંતિ.
ઉવે ઉવે.
એમ ને.
આ તાપમાં એટલો આમ વ્યસ્ત થઈ જતા ને એટલું ગરમી.
આ જાય તો ખબર પડે હો.
આ વાત એ વાત સાંભળી તમે તમારા ગલી થી ને એનું ભૂત છે.
હમ. ઉતરી.
કેટલા જણા કહેતો હોય.
અલ્યા, એ બુદ્ધિ ના બી આવાય.
શું ભૂત હોય પડે તો આ લે કોઈ હાજો નહીં રાખે.
બુદ્ધિ બુદ્ધિ નહીં રાખી અલ્યા, શું બુદ્ધિ બી આવે વળી કોઈ?
એને ધોકો બોકો કોઈ અસર ના થાય. તો પેટા એ દર ખબર પડશે.
હે?
હવ.
અલ્યા શોખ, કાલે રાતે ભેટા તો આપણે ક્યાં કોઈ બીયો.
બેતા ના હોત કોઈ હતો નહીં, પણ એમ થોડુંક તો આમ એને જોઈને જવાનું એમ કે બહુ મોડું મોડું થાય.
હારો, અમાર જાવ, માર મોડું થાય.
જાવ તો જો જાવ.
હવે Roda હું તો જાઉં.
આવજો હો કાલ.
એ બેસકી. અલ્યા પણ અમે નવરો છું, બેહવા દે.
બે હો ને. બે હો તાર પડું.
હા, હું તો છે આપણે હજી નજરે પડી પડે.
આ છોકરો ધોકો લેવા જીતું લાયો, કૂતરું આવે તો મારવા ફાવે.
કૂદીને કૂદીને ભાજી લાશો.
શું કે આક્રમ ઈંદરો છે ને હાર કૂદી કૂદીને આવે.
હારો, આપણે જમણા બે હમણાં તમારો હાલ.
આ જમા ભાઈ આવો આવો. હા, રાત તાકતા એ નહીં.
મારા હારા બે રમતા.
જી તો ચણે ને ભાઈ આવી.
આ તમારો કેમ આટલો કરો પણ તમે તો?
આ થોડુંક કરો ને.
થોડું આઘું કરો આમ. આ છોકરો, હવે આઘું કરો.
આ જેઠા બા છે, નોના નહીં, ઉંમરમાં થોડાક નોના લાગે.
આ તો આજના થોડા નોના ને. આ તો બટકી છે, બટકી.
હમણાં આવો, હમણાં લગતા આવો. બા રાતના દેખાતા એ નહીં.
કાળા કાળા છે. સાચી વાત છે તારી. તમે લે ઉતરો કાય છોકરા. હોતરા ધોકો કાલ દેવો પડશે પાછો ઉભે.
ના ના, બાપડું થૂકો લાવ્યું.
હે?
હમ.
ધોકો લે મુલો તો લઈને આવ્યો? મારો ને ભાઈ. ઓ ગુ આવે છે.
ગુ અત્યારના છોકરા બાતલ હોય.
મારા કાકા ગુમા માં કાલ દેતા આજે આ તો હુંગે એવા પાછા.
તમે હોય તો હું જાગૃત જઈને આવું.
હાર તો.
લે લા, તો કોલે તો લે કે કૂતરું હોય પછી.
અરે હારું દાવ તું કરે મારે બેહાર્યો મને. હવે શું કરું? બેહવા દે ને, અમે નવરો ફોન જોવો એના કરતા બેહવું હારું. હારું બીક તો લાગે, પણ હવે વાઈન વર્ષે કરવું શું? તો હવે બેઠો તો શું, પણ હવે બીક તો લાગે, પણ કરવું શું હવે? આમાં ઉપાધિ થઈ જ પડી છે.
કોઈ આવો, કોઈની પરીક્ષા લેવી પડશે. વાહ, કાંઠો કાળજો વાળા હો માણસ તમે ભાઈ.
એટલે ક્યાં કોઈ બીયો હમ તો આમાં શું કાંઠા કાઢતા વાળા હોય? બીક તો લાગી હતી, પણ બધા બેઠા એટલે આપણે થોડી કોઈ ખોવાય, આજે થોડી હાથ પડે એમ સમજ્યા તમે?
કાંઠો કાળજો વાળો લાગે એમ.
કાઢતા વાળા તો હવે જીગર તો હોય ને મારમાં. એટલે ભૂત આવે તો ભૂતને હું ભૂત ભેગો રમું પાવો. અમે ધાધવા દો ને કાળી ચૌદસ દાડે અમે ભૂત ને બધા ભેગા ડાન્સ કરો પા.
છેલ્લે આમ ચેવું ભૂત આવે એમ વાત બહુ વાપરી કે ફોડા વગરનું આવે એમ.
એટલે આ શું ભોડા, અરે ભોડું આમ નેસે હોય અને પગ ઉપર હોય.
હુશ ભૂરા.
અલે આ એ કૂતરો શું કરે લે?
ભૂંડરું ચેવડું હતું ભૂંડરું.
ભૂંડરા તો તાર ફરે, હવે ભૂંડ તો રહેવાના તાર.
તો આપી લો હેડો તો.
અલે એ છોકરો અવાજ ન કરે ને કે ધાબા પડશે પા.
છોકરો હશો નહીં. એ તું ઝુકોલા ખૂણા જા, તું જા. તાર ના આવતી હોય તો કોઈ વાંધો નહીં.
હમણાં લાય હવે. ગુવાળો કેમ હે?
કુવાળો તમે બુડો હાથશો નહીં ને નાખજો.
હમણાં છે ઓથી પકડો.
આખો ઉછેડો ને
હમણાં રાખું એટલે આટે કીધો
થોડી શરમ હે, ઉછેડો ને આખું.
ઓદરી ફાડી નાખું છું.
જેઠા પાછા આટલા આવો બુડું દેખાતા નહીં ભાઈ કેવા.
હાડો તા હવે હું માર જવું લે, માં મોર થાય.
સારું તારે હેડો, વેલા આવ હટાવજો અમને.
હારો હવે વહેલા મળીએ,
કાલ ફરવા જાવું હે ફરવા રણુ દાદા.
જોઈએ હેડો તો હવે ટાઈમ મળે. હારો હારો તા હવે હું જવું હો.
આવજો, કાલે મળશું.
એ આ એ આ સારું. અને વાત તો કીધી પણ હાથું હોય તો છે બિંદાસ સોરથી છે. હવે હવે જાઉં.
ચીત્યું ચીત્યું
ભૂત
ના હોય, ના હોય. કે હે કે કોઈ નહીં, કે દેખાય રહ્યું છે જુઓ તો.
પેલી કોણ અમે જોયું?
બત્તી પાડે, બત્તી હે, બત્તી લાવ્યા, બત્તી નહીં લાવી. પાવળિયા હમાયા તોડા હોય તો તોડા ભાગો.
માર સંપલ, એ માર તો સંપલ જતો રહ્યા.
આ ધુકુ લાવો, એ ચેક કરો.
એ હરખું જુઓ, હરખું જુઓ લે. એ શું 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 છે, શું છે, શું છે?
ભૂત જ છે લાગે.
એ હરખું જુઓ.
એ તું કાચે પાવળિયા શું છે તારે.
તારે શું જોવે છે?
તારી બાજુ. એ ભૂત પડે.
એ અરે આવે લે, આવવા નહીં.
હા યાર.
મને તો
ચક્કર આયા.
અરે ભાઈ ભાઈ ભાઈ.
કેટલા વાગ્યા? જેજુ ભૂત જતો રહ્યો.
એ ઉભા તો, ઉભા તો, એ પકડીને લઈ જા, ઉભા તો. એ આપણે હરખું તો રોસો ને.
આયુ. ના.
હા, ના જતું રહ્યું. હોડો હવે હમણાં તું હમણાં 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 હું એકલો થોડો તું હમણાં હેડો, હમણાં હેડો.
સારું.
શું કરે છે?
થોડો થોડો. તમારી શીરી તો ખતરનાક ને હરી.
આટલે બેઠો તું એ એમાં છપ્પા છપ્પા.
ઉપર ની સારી.
ના, ઉપર નહીં, આગળ આગળ હેડો. જે સાઈડમાં બેઠમાં ના જોતા રહેજો.
કોઈ કોઈ જે કોઈ હોઈ ગયું હોય તો.
પાવડિયા. હા ભુવાજી. હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
અરે હાલો, હવે થતું રહ્યું છે.
ચાલો,
એ બાબા, મારે તો ટોર્ચ પર પડી તો.
તમારો મુએ પડતો રહી ગયો.
અરે એ ચંપલ મારતો ચડ જતું રહ્યું. ચંપલ જૂતા આગળ
કાંઈ જ નહીં હવે તો, કાંઈ નહીં હવે. જતા રહો,
તો.
જતા રહે. હું એ ઘરે જતો રહું.
ના, મારે જતો રહો. આ બધું, આ બધું ચંપલ તો આપી દે. એ બાજુ હોય મને તો.
બચી તો જ્યાં હાદે નેક બચા હો.
હવે હારો, હવે તમે ઓછી ઘરે જતા રહો અને હું બાપા ઘરે જતો રહું હો.
રેડી. પણ અમાર કરતો હોમ ના.
તો તમે એમ કહો હું હોય તો. એ ઉભા રહો, ઉભા રહો લ્યા. એ વાહ વાહ.
બોલો,
આવો તાપ બાપ ચેક કરતા નહીં, નકર આપણે મરી જાશે પાછા એક દાડો. આ તો હું એકલો હતો તો આપણે બે થોડાક
વિચારવા જેવું.
એટલે તાપ બાપ કરતા નહીં. મારે તો ફ્રેક્ચર થઈ ગયું હોય તો બતાવવા દઉં.